હા, તો એના માટે બે સ્ક્રૂ ખોલી દેવાના તમારે. એક આરે સ્ક્રૂ ખોલી દેવાનો અને આ બાજુનો સ્ક્રૂ ખોલી દેવાનો. કાચ કાઢી દેવાનો બહાર. આ બલ્બ છે, અરે આપણે ઉડી ગયેલો બલ્બ છે મિત્રો. એમાં એક પોઈન્ટ ઉડી ગયો, એક પોઈન્ટ ચાલુ હોય. હેડલાઇટ વાળો પોઈન્ટ ઉડી ગયેલો, તો આપણે નવો બલ્બ લગાવી દઈશું. આજે આપણે નવો બલ્બ લગાવી દીધો, તો હું તમને ચેક કરીને બતાવી દઉં. આ જો બ્રેકનો ચાલુ હોય, હવે હેડલાઇટનો બલ્બ ચાલુ થઈ ગયો. તો એના માટે તમારા આ કાચમાં બે કાચ પાછો લગાવી દેવાનો અને આ રીતે તમે ઘરે પણ બલ્બ લગાવી શકો છો, બ્રેક લાઇટનો બલ્બ. આ બે સ્ક્રૂ પાછા ટાઈટ કરી દેવાના. આ તમારો બલ્બ ચેન્જ થઈ ગયો. તો અમારો વીડિયો ગમ્યો હોય તો તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.